વરસાદ વધારે પડવાથી લગભગ બે હજાર સત્તરમાં પણ આ વિસ્તારમાં ફ્લડ આવ્યું પંદરમાં આવ્યું પણ વાત એ હતી કે જ્યારે હતરમાં વિધાનસભાની ચૂંટણી આવવાની હતી એટલે આખી સરકાર મુખ્યમંત્રી હાથે બનાસકાંઠામાં તંત્ર આખું હતું કેમ કે એ ટાઈમે એમને ચૂંટણી દેખાતી હતી પણ આ વખતે આટલો વરસાદ પડવા છતાં જે જ્યાં તંત્રએ લોકેશન ઉપર જઈને વીજ પુરવઠાની વાત હોય કેશ ડોલની વાત હોય ફૂડ પેકેટ કે જે જીવન જરૂરિયાત વસ્તુઓ છે એ પણ હજી આજ સુધી આ વિસ્તારની અંદર કોઈ પણ ગામોની અંદર પહોંચી નથી મને સમાચાર મળ્યા કે રાજ્યના મંત્રી જગદીશ વિશ્વકર્માએ બેન માટે કરીને ટીકા કરી છે કે વિસ્તારની અંદર નથી અને જૂનાગઢ છે તો હજુ સુધી તંત્ર અમે આજ હવારથી ગામડામાં ફરીએ છીએ અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ગુલાબભાઈ બે દિવસથી ટ્રેક્ટર લઈને તમામ ગામડાઓમાં ફરે છે ત્રીસ બોરી જેટલી બાજરી દળાવીને જ્યાં પણ આટાની જરૂર હતી પીવાનું પાણી નહોતું તો પીવાના પાણીની બધી વ્યવસ્થાઓ કરી અમે સરકારમાં ન હોવા છતાં અમારાથી જે કઈ મદદ થાય અને અમે નવાઈ પણ નથી કરતા એ અમારો એક આ વિસ્તારના લોકોના આશીર્વાદ કાયમી અમારી સાથે રહ્યા છે અને હોય કે ના હોય પક્ષા પક્ષીને બર રહીને જ્યારે અત્યારે એક કુદરતી આફતમાં સૌથી પહેલી જવાબદારી સરકારની આવે છે અને એને સાથ સહકાર આપવાની જવાબદારી વિરોધ પક્ષની છે એ ભૂમિકા અમારે અદા કરવાની હોય અને છતાં જેની જવાબદારી છે એ કામ કરવાને બદલે કોઈની ટીકા ટિપ્પણીમાં પડે છે